thakarsinh rabari જો શનિવારના દિવસે તેમના જ સમાજની વાડીમાંથી તેમને ઉઠાવી લેવામાં આવ્યા હતા રાજસ્થાન પોલીસ દ્વારા અને અફીણ મુદ્દે જે છે તે તેમની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી.
જી
તો આ 2-3 દિવસના સમયગાળા દરમિયાન ન તો ગેનીબેન ઠાકોરનું કોઈ નિવેદન આવ્યું, ન તો ગુલાબસિંહ રાજપૂતનું કોઈ નિવેદન આવ્યું કે ન ગેનીબેન ઠાકોર કે ગુલાબસિંહ રાજપૂત ત્યાં રાજસ્થાન ઠાકરસિંહ રબારીને મળવા પહોંચ્યા હોય તે રીતની પણ કોઈ વાત ન જાણવા મળી.
બિલકુલ
તે રીતના અને ગેનીબેન ઠાકોર દ્વારા એવું જણાવવામાં આવ્યું કે thakarsinh rabari સાથે હું 6 મહિનાથી સંપર્કમાં છું જ નહીં. મુસ્કાન, નીચી કક્ષાથી લઈને ઉપરની કક્ષા સુધી જ્યારે સાંસદ બન્યા ત્યાં સુધી thakarsinh રબારીએ ગેનીબેન ઠાકોરને સહકાર આપ્યો છે મુસ્કાન, પરંતુ જ્યારે તેમના માથા ઉપર મુશ્કેલીનો આભ તૂટી પડ્યું છે ત્યારે ગેનીબેન ઠાકોર જ્યારે આવો જવાબ આપી દે ત્યારે ખરેખર આપણને થાય કે આનું નામ જ રાજકારણ આપણે કહી શકીએ.
બિલકુલ. thakarsinh rabari, બિલકુલ બિલકુલ બિલકુલ. આ ખૂબ કે ઠાકરસિંહ રબારીનો આમાં કોઈ વાંક નથી. thakarsinh rabari પણ એવું કહી રહ્યા છે કે હું એ બે વ્યક્તિઓને ખાલી કેવી રીતે ઓળખું છું, એ સોશિયલ મીડિયાની સાઇટથી ઓળખું છું, એ બંને વ્યક્તિને કોઈ પણ દિવસે મળેલો નથી.
નિર્દોષ
કોંગ્રેસના નેતામાં thakarsinh rabari જે વાવ તાલુકાના અકોલી ગામમાં તેઓ વસવાટ કરે છે અને કહેવાય કે રાજકીય પક્ષમાં આપણે ધ્યાન દોરીએ તો ગેનીબેન ઠાકોરનું જમણો હાથ અને ગેનીબેન ઠાકોરના લાડકવાયા ભાઈ ગણાતા એવા thakarsinh rabari અત્યારે રાજસ્થાનની જેલના સળિયા પાછળ કેદ છે અને અત્યારે ગેનીબેન ઠાકોર જે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવ્યા છે તેના કામ દોડમાં થોડી ભાગમ દોડમાં તે કદાચ એવું ભૂલી ગયા છે કે તેમના ભાઈને પણ તેમને બચાવવાના છે. ગેનીબેન સાથે વાત કરવાના ઘણા બધા પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ ગેનીબેન દ્વારા કોઈ પણ જવાબ આપવામાં ન આવ્યા. તો આખરે સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે ગુલાબસિંહ રાજપૂતને વિધાનસભાની ચૂંટણી જીતાડવી હોય કે પછી લોકસભાની ચૂંટણી ગેનીબેનને જીતાડવી હોય, હર હંમેશા બંનેની સાથે thakarsinh rabari ઊભા રહ્યા છે. તો પછી રાજસ્થાનમાં આ thakarsinh rabari જેલના સળિયા પાછળ કેદ છે, તો આ કોંગ્રેસના નેતાઓની પ્રતિક્રિયા મિક્ષુ કેમ સામે નથી આવતી?
જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર જેઓ હંમેશાથી કહેતા આવ્યા છે કે thakarsinh rabari એ મારા ભાઈ છે અને હંમેશાથી thakarsinh rabari અને ગેનીબેન ઠાકોરની એક જુગલ જોડી પણ જોવા મળતી હોય છે.
જી
પરંતુ જ્યારે આપણે ગેનીબેન ઠાકોર સાથે આ મુદ્દા અંગે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ગેનીબેન ઠાકોર સાથે આપણો સંપર્ક ન થઈ શક્યો. ત્યારબાદ આપણે ગુલાબસિંહ રાજપૂત સાથે પણ વાત કરી હતી, પરંતુ જ્યારે હાલમાં રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે એટલે સામાન્ય રીતે ગુલાબસિંહ રાજપૂત રાહુલ ગાંધી સાથે એક મીટિંગમાં બેઠા હતા, એટલા માટે તેઓ જવાબ ન આપી શક્યા. અને તેમનો એક જવાબ આપણી માટે મુસ્કાન સંતોષપૂર્વક પણ હતો.
બિલકુલ.
એમને તોછડાઈપૂર્વક વાત પણ નહોતી કરી. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો આ સમગ્ર ઘટનાને લઈને તો thakarsinh rabari જો શનિવારના દિવસે તેમના જ સમાજની વાડીમાંથી તેમને ઉઠાવી લેવામાં આવ્યા હતા રાજસ્થાન પોલીસ દ્વારા, અને અફીણ મુદ્દે જે છે તે તેમની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી, સીધા જ તેમને રાજસ્થાન લઈ જવામાં આવ્યા અને ત્યારબાદ તેમને જામીન ન મળતા ત્યાં જેલમાં તેમને પૂરી દેવામાં આવ્યા.
જી જી
હવે આ 2-3 દિવસનો જે સમયગાળો મુસ્કાન હતો, તો આ 2-3 દિવસના સમયગાળા દરમિયાન ન તો ગેનીબેન ઠાકોરનું કોઈ નિવેદન આવ્યું, ન તો ગુલાબસિંહ રાજપૂતનું કોઈ નિવેદન આવ્યું, કે ન ગેનીબેન ઠાકોર કે ગુલાબસિંહ રાજપૂત ત્યાં રાજસ્થાન thakarsinh રબારીને મળવા પહોંચ્યા હોય તે રીતની પણ કોઈ વાત ન જાણવા મળી, તે રીતના સમાચાર પણ બહાર ન આવ્યા.
બિલકુલ બિલકુલ બિલકુલ
ઉપરથી જ્યારે મને એવું સાંભળવા મળ્યું છે કે અન્ય એક ન્યૂઝ ચેનલના પત્રકાર દ્વારા જ્યારે ગેનીબેન ઠાકોર સાથે આ વાતચીત અંગે પ્રયત્ન કરવામાં આવ્યો તો સ્પષ્ટપણે ગેનીબેન ઠાકોર દ્વારા એવું જણાવવામાં આવ્યું કે thakarsinh rabari સાથે હું 6 મહિનાથી સંપર્કમાં છું જ નહીં મુસ્કાન.
બિલકુલ બિલકુલ
હવે તમે જ્યારે thakarsinh રબારીને એક ભાઈ તરીકે માની રહ્યા છો, તેમને રાખડી બાંધી રહ્યા છો, એ તમારો જમણા હાથ તરીકે જે છે તે કામ કરતા હોય છે અને નીચી કક્ષાથી લઈને ઉપરની કક્ષા સુધી જ્યારે સાંસદ બન્યા ત્યાં સુધી thakarsinh રબારીએ ગેનીબેન ઠાકોરને સહકાર આપ્યો છે મુસ્કાન.
thakarsinh rabari, બિલકુલ બિલકુલ
પરંતુ જ્યારે તેમના માથા ઉપર મુશ્કેલીનો આભ તૂટી પડ્યું છે ત્યારે ગેનીબેન ઠાકોર જ્યારે આવો જવાબ આપી દે ત્યારે ખરેખર આપણને થાય કે આનું નામ જ રાજકારણ આપણે કહી શકીએ મુસ્કાન.
બિલકુલ. આ ખૂબ જ નિંદનીય બાબત કહી શકાય કે આપણે વારે ઘડીએ જોતા હોઈએ છીએ કે જ્યાં ગેનીબેન ઠાકોરનું નામ લેવાતું હોય તે thakarsinh રબારીનું પણ નામ લેવાય છે, કારણ કે કહેવાય છે કે રાજકીય પક્ષમાં thakarsinh rabari તેમનો ડાબો હાથ, જમણો હાથ, બંને હાથ તરીકે કામ કરતા હતા.
બધો જ કાર્યભાર મુસ્કાન એ જ સંભાળી રહ્યા હતા.
કારણ કે દરેક બિલકુલ કાર્યકાળ દરેક પ્રકારનું ગેનીબેનનું thakarsinh rabari સંભાળતા હતા. પરંતુ જેમ મિક્ષુએ વાત કરી કે એમને ભાઈ માને છે, રાખડી બાંધે છે, પરંતુ ભાઈના માથા પર આભ ફાટ્યું છે તો એ ગેનીબેન ઠાકોર એમની એ જે રાષ્ટ્રીય અધિવેશનને લઈને હવે રાહુલ ગાંધી 15-16 તારીખના દિવસે ગુજરાતના પ્રવાસે છે, તો ચલો અત્યારે કામમાં હોય, પરંતુ આ જે કિસ્સો છે એ થોડાક શનિવારના દિવસે બનેલો કિસ્સો છે.
સ્વાભાવિક છે.
તો આ 2-3 દિવસમાં શું ગેનીબેનને ખબર નહીં હોય કે એમના ભાઈ, લાડકવાયા ભાઈ, વહાલસોયા ભાઈ એવા thakarsinh rabari સાથે શું થયું છે? હવે રાજસ્થાનમાં થયું કંઈક એવું છે કે રાજસ્થાનમાં જ્યારે આ એક ગાડી લઈને કોઈ બે શખ્સો જતા હતા અને તેમની ગાડીમાંથી 3.90 ગ્રામ જેટલો અફીણનો રસ મળી આવ્યો છે.
અફીણનો
એટલે જે પણ ત્યાં તપાસમાં હશે એમને પૂછ્યું કે આ ભાઈ અફીણનો રસ તમે ક્યાં લઈને જાઓ છો, ત્યારે એમને એવું કહ્યું કે વાવ તાલુકાના thakarsinh rabari નામના ઈસમ દ્વારા અમને અફીણનો જથ્થો સોંપવામાં આવ્યો છે, એટલે કે આપવામાં આવ્યો છે. એટલે જે તે ત્યાં હાજર કર્મી હતા તેમને તેમની જ thakarsinh રબારીને ત્યાંથી ઉઠાવી લીધા છે. ખરેખર જોવા જઈએ તો આ બહુ ખૂબ જ શરમજનક બાબત છે.
બાબત કઈ છે,
શરમજનક બાબત એટલા માટે છે કે એમને ઉપાડી લીધા એ એક મોટો મુદ્દો નથી, કારણ કે તેમનું નામ આવ્યું છે. ઘણા બધા રબારી સમાજના લોકો એવા પણ કહી રહ્યા છે કે thakarsinh રબારીનો આમાં કોઈ વાંક નથી. thakarsinh rabari પણ એવું કહી રહ્યા છે કે હું એ બે વ્યક્તિઓને ખાલી કેવી રીતે ઓળખું છું, એ સોશિયલ મીડિયાની સાઇટથી ઓળખું છું, એ બંને વ્યક્તિને કોઈ પણ દિવસે મળેલો નથી, એવું પણ thakarsinh rabari દ્વારા કહેવામાં આવ્યું.
નિર્દોષ છે.
પરંતુ સૌથી મોટા સવાલો એ તો ઊભા થઈ રહ્યા છે કે એમના બેન અહીંયા કેમ દેખાતા નથી, કેમ એમના બેન geniben thakor એમના સમર્થનમાં નથી, કેમ એમને બચાવવા ન પહોંચ્યા?
અને મુસ્કાન, પહેલા પણ જો આપણે વાત કરવામાં આપણે થોડુંક ભૂતકાળ તરફ જઈએ તો ખ્યાલ આવશે કે પહેલી વખત એવું નથી બન્યું કે ઠાકરસિંહ રબારીનું નામ કોઈ પણ જે છે તે ડ્રગ્સ કે દારૂની હેરાફેરીમાં સંડોવાયેલું ન હોય. તેના પહેલાં પણ દારૂની હેરાફેરીમાં ઠાકરસિંહ રબારીનું નામ ઝડપાયેલું છે, પહેલાં પણ મીડિયામાં તેમનું નામ આવેલું છે.
જી,
અને બીજી વખત એવો કિસ્સો બન્યો છે જેમાં પહેલી વખત દારૂની હેરાફેરી વખતે નામ આવ્યું હતું અને બીજી વખત આ અફીણ મુદ્દે તેમનું નામ જે છે તે સંભળાયું છે. પરંતુ સૌથી મહત્વનો મુદ્દો એ બની જતો હોય છે કે ખરેખર જ્યારે આવી પરિસ્થિતિમાં ભાઈ મુકાઈ જતો હોય છે, અમે એવું નથી કહેતા કે thakarsinh rabari સાચા છે કે ખોટા છે, અમે એવું કન્ફેશન નથી કરતા, પરંતુ અમારો સૌથી મોટો અને મહત્વનો મુદ્દો અહીંયા એ છે કે જ્યારે thakarsinh rabari જેલના સળિયાની પાછળ ધકેલાઈ ગયા છે, મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, તો આ પરિસ્થિતિમાં ગેનીબેન ઠાકોરે શું કહ્યું?
ખોટા છે. હા, બિલકુલ
અને આ મુદ્દો થોડા સમય પહેલા જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી તે સમય દરમિયાન પણ ઉઠ્યો હતો કે geniben thakor હંમેશા ઠાકરસિંહ રબારીને પોતાની સાથે લઈને ફરતા હોય છે, ભાઈ માનતા હોય છે, સમગ્ર રાજકીય કાર્યભાર એ સંભાળતા હોય છે ગેનીબેન ઠાકોરનો, છતાં પણ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઠાકરસિંહ રબારીને તેમને કેમ ટિકિટ ન અપાવડાઈ, તેના લીધે ઠાકરસિંહ રબારીની નારાજગી પણ ખુલ્લેઆમ જે છે તે બહાર આવી હતી મુસ્કાન, સ્પષ્ટપણે જોવા મળી હતી.
બિલકુલ જી, ના અપાવે, બિલકુલ તે જોવા મળે છે. જી,
અને તે સમય દરમિયાન પણ જ આપણને એવું લાગ્યું હતું કે ખરેખર રાજકારણમાં કોઈ પણ મિત્ર નથી હોતું, કોઈ પણ ભાઈ નથી હોતું, માત્ર જે છે તે પોતાના સ્વાર્થ માટે કરીને નેતાઓ જે છે તે રાજકારણ ખેલતા હોય છે. જ્યારે ખરેખર એક ભાઈને બહેનની જરૂર હોય છે જે સમય દરમિયાન, મુશ્કેલીના સમય દરમિયાન, કે ભાઈ વર્ષો સુધી એક બહેનનો સમગ્ર કાર્યભાર તેમને સંભાળ્યો હોય, મુશ્કેલીમાં સાથ આપ્યો હોય.
બિલકુલ બિલકુલ જી, બિલકુલ
જ્યારે બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી geniben thakor લડી રહ્યા હતા મુસ્કાન, ત્યારે ઠાકરસિંહ રબારીએ તનતોડ મહેનત કરી હતી, દિવસ રાત જાગીને તેમને જે છે તે ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે મહેનત કરી હતી મુસ્કાન.
જી, બિલકુલ. પણ શું ફાયદો, શું ફાયદો મિક્ષુ? બિલકુલ બિલકુલ, પરંતુ અત્યારે એનો કોઈ ફાયદો નથી. એટલે જેમ આપે કહ્યું કે રાજકારણમાં ના કોઈ દોસ્ત હોય છે, ના કોઈ ભાઈ હોય છે, કશું જ હોતું નથી.
હોય છે ના કોઈ ભાઈ હોય છે,
જો રાજકારણમાં ફક્ત ને ફક્ત ખેલાતી હોય તો દુશ્મનની રાજનીતિ ખેલાય છે, ભલે પછી ભાઈ હોય, બહેન હોય કે પછી ઘરનું જ કોઈ વ્યક્તિ કેમ નથી હોતું, કારણ કે એને જ રાજકારણ કહેવામાં આવે છે. તમે કયા ટાઈમે કોના આંખના પલકારે તમે કઈ જગ્યાએ જતા રહો છો ને કોનો સાથ સહકાર તમે છોડી દો છો એને રાજકારણ કહેતા હોય છે. પરંતુ જે પ્રમાણે મિક્ષુ જણાવી રહ્યા છે એ પ્રમાણે કે આખરે ક્યાંક ને ક્યાંક thakarsinh રબારીમાં થોડીક નારાજગી જોવા મળી હોય જ્યારે એમને ટિકિટ ન આપવામાં આવી હોય ત્યારે. પરંતુ thakarsinh rabari એવું તો નથી ઈચ્છતા કે geniben thakor તેમના વહારે ના આવે, એમને મદદ ન કરે, પરંતુ હવે આમાં ગેનીબેનનો એક્શન પ્લાન કંઈક અલગ જોવા મળી રહ્યો છે. કારણ કે એવું પણ બની શકે કે કારણ કે રાષ્ટ્રીય અધિવેશન પછી રાહુલ ગાંધી પોતાના સંગઠનને મજબૂત બનાવે છે, એટલે કદાચ geniben thakor ઠાકરસિંહ રબારીને ભૂલીને પોતાના કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે એમની કામગીરીમાં લાગી જાય.
સંગઠનના મજબૂત વ્યસ્ત થઈ ગયા હોય.
કદાચ એવું બની શકે કે હવે જે જિલ્લા પ્રમુખની વરણી કરવાની છે એમાં geniben thakor એ કામમાં વ્યસ્ત થઈ જાય ને પછી એમના ભાઈને એ ભૂલી જાય અને પછી એવું કહે કે ભાઈ, અત્યારે મારી પાસે સમય નહોતો, તારી બહેનને માફ કરજે. ભવિષ્યમાં કંઈક આવા સમીકરણો બહાર આવે એવા એંધાણ સેવાઈ રહ્યા છે. મિક્ષુ.
જી, જે રીતે મુસ્કાન વાત કરવામાં આવે તો તમે જે રીતે કહ્યું કે હાલમાં geniben thakor પોતાના કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવાના વ્યસ્ત મોડમાં દેખાઈ રહ્યા છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક ઠાકરસિંહ રબારીને સાઇડલાઇન કરી રહ્યા છે.
બિલકુલ જી
અને મારો મંતવ્ય એ પણ છે કે આમાં ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોરનું રાજકારણ પણ ખેલાઈ રહ્યું હોય, thakarsinh રબારીને સાઇડલાઇન જે છે તે જાણી જોઈને કરવામાં આવી રહ્યા હોય તેવું પણ બની શકે છે કે ભાઈ ઠાકરસિંહ રબારીને રાજકારણમાંથી દૂર કરવામાં આવે તે રીતનું સમીકરણ પણ રચાઈ શકે છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે કે જે રીતે thakarsinh rabari હાલમાં રાજસ્થાનના જેલના સળિયાની પાછળ જોવા મળી રહ્યા છે, અહીંયા geniben thakor હોય, ગુલાબસિંહ રાજપૂત હોય, તેઓ કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવામાં વ્યસ્ત દેખાઈ રહ્યા છે.
જી જી
આ સમગ્ર પરિસ્થિતિમાં geniben thakor અને ગુલાબસિંહ રાજપૂત જે છે તે ભૂલી ચૂક્યા છે કે thakarsinh rabari જેલના સળિયાની પાછળ છે.
જી
હવે આ દરેક પરિસ્થિતિની વચ્ચે જે છે તે એવું જોવું રહ્યું કે ભાઈ ખરેખર રાજકારણ ખેલાઈ રહ્યું છે કે શું, કે એના પડદા પાછળનો કોઈ અન્ય ખેલ જે છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ બિલકુલ.
તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.
નમસ્કાર.
નમસ્કાર.